સુરેન્દ્રનગરમાં પશુની ક્રૂરતાથી હત્યા કરતો વિડીયો વાયરલ થતાં પોલીસે આ બનાવમાં અસરકારક કામગીરી કરીને ગણતરીની કલાકોમાં બે આરોપીઓને ઝડપી લીધા છે. આજના આધુનિક યુગમાં અબોલ પશુઓની બલિ ચડાવવાની ઘટનાનો વિડીયો વાયરલ થતાં જીવદયા પ્રેમીઓમાં પણ રોષ જોવા મળ્યો છે. ત્યારે અબોલ પશુની ક્રૂરતાપૂર્વક હત્યાનો વિડીયો સામે આવ્યા બાદ અનેક સવાલો પણ થઈ રહ્યા છે. આ પ્રકારનું કૃત્ય આચરનાર સામે કડક પગલાં ભરવામાં આવે તેવી જીવદયા પ્રેમીઓમાંથી માંગ પણ ઉઠી છે. ત્યારે સમગ્ર મામલો શું હતો, આવો જાણીએ સુરેન્દ્રનગરના ડીવાયએસપી પાસેથી.
આશરે પાંચેક વર્ષ પહેલાં સુરેન્દ્રનગરની વેલનાથ સોસાયટીમાં રહેતા શીખ કૃપાલસિંહ અને તેના એક કુટુંબી જમાઈ યુવરાજસિંહ, આ બંને પોતાના પુત્રને સારા થવા અંગે માનતા રાખેલી અને માનતા પૂરી કરવા માટે થઈને બકરાની બલિ કોઈ સક્ષમ અધિકારીની મંજૂરી મેળવ્યા સિવાય બકરાની બલિ ચડાવેલી, જે અંગેનો વિડીયો આજથી પાંચેક વર્ષ પહેલાં કોઈએ બનાવેલો, જે ગઈકાલે વાયરલ થતાં આ અંગે તપાસ કરી અને આ કૃપાલસિંહ તેમજ તેના જમાઈને બોલાવીને પૂછપરછ કરતા આ મુજબની હકીકત ખુલવા પામેલ. તેના વિરુદ્ધ ધોરણસર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી કરેલ છે અને બંનેની અટકાયત કરવામાં આવી છે. વિશેષ તપાસ એ ડિવિઝન પોલીસ ચલાવી રહી છે.